કાલે રાત્રે ખાનગી બાતમીના આધારે ખાંભા શહેર સિટીમાં આઈટીઆઈની પાછળ એક ટ્રક અને બે રિક્ષા ઊભેલ હોવાની બાતમી મળતા રાત્રે અંદાજે 1 વાગે અમો તથા અમારી ટીમ સાથે રેડ કરતા ત્યાંથી એક ટ્રક અને બે રિક્ષા પકડાયેલ, જેમાં ઘઉં 543 કિલો, ચોખા 5986 કિલો અને ટ્રકની કિંમત 7 લાખ અને રિક્ષાની કિંમત 60 લાખ અને એક કાંટો હતો 2000નો. એવી રીતે રાત્રે અમે કુલ 10,09,572નો જથ્થો સીઝ કરી અને ધોરણસરની કાર્યવાહી કરેલ છે. ત્યારબાદ સવારે 10 વાગે ડેડાણ મુકામે ગેરકાયદેસર ઘઉંનો જથ્થો સંગ્રહિત કર્યાની બાતમી મળતા અમો તથા અમારા સ્ટાફ સાથે ડેડાણ મુકામે મુકામ કરતા ત્યાં રસ્તામાં એક ટેમ્પો ઊભેલો માલુમ પડતા અમોએ આ ટેમ્પાને ખરાઈ કરતા તેમાં ઘઉં ચોખા હોવાનું માલુમ પડતા અમોએ તપાસ કરી તેમાં 318 કિલો ઘઉં અને 1687 કિલો ચોખા અને ટેમ્પો હતો એની 6 લાખ રૂપિયા કિંમત ગણી કુલ 6,74,619નો માલ સીઝ કરવામાં આવેલ. ત્યારબાદ બીજી બાતમીના આધારે એક ઘરે જથ્થો હોવાનું જણાઈ આવતા અમોએ ડેડાણ મુકામે ટીમ સાથે આ ઘરની તપાસ કરતા ત્યાંથી ઘઉં 403 કિલો, ચોખા 3146 કિલો મળી અને એક વજન કાંટો મળી કુલ 1,35,172નો જથ્થો અમોએ સીઝ કરેલ. આમ અમારી ત્રણ રેડમાં કુલ 18,18,808નો ઘઉં અને ચોખાનો અને વાહનોનો જથ્થો જપ્ત કરી અને સીઝ કરવામાં આવેલ છે.